રાજકોટથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. એક તરફ ગુજરાતની અંદર દારૂબંધીની વાતો કરવામાં આવે છે, પરંતુ અનેક જિલ્લાઓની અંદર ખૂણે ખાંચકે દારૂના અડ્ડાઓ જોવા મળતા હોય છે. તે તમામની વચ્ચે રાજકોટના પોશ વિસ્તારમાં જનતા રેડ જોવા મળી. દેશી દારૂના દૂષણ સામે જનતાએ રેડ પાડી છે. રાજકોટની અંદર અનેક ફરિયાદો કરી હતી, તેમ છતાં પણ કોઈ ઉકેલ જોવા ન મળ્યો, જેથી કરીને જનતા જાતે જ રેડ કરવા પહોંચી હતી. રાજકોટનો પોશ વિસ્તાર, ત્યાં આ પ્રકારે જનતા રેડ. સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, પોલીસ પ્રશાસનની કામગીરી, તંત્રની કામગીરી હવે જનતાએ કરવી પડે તે પ્રકારના દ્રશ્યો રાજકોટની અંદર.
બિલકુલ ફાલ્ગુની, હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. અહીંયા અંબિકા પાર્ક ટાઉનશીપના ભદ્ર સમાજના લોકો જે જગ્યાએ જનતા રેડ કરવામાં આવ્યા છે, અહીંયા ધરતીની અંદર દાટેલું એક આખે આખો ખેરબો છે અને અહીંયા દેશી દારૂની કોથળીઓ મળી આવી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અહીંયા છેલ્લા એક વર્ષથી દારૂ બનાવવામાં આવે છે, દારૂ વેચવામાં આવે છે અને અહીંથી નીકળતી જે બહેનો છે, દીકરીઓ છે, એમના ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે. દારૂડિયાઓ દારૂ પીને ખેલ કરે છે અને એ જ વાતને લઈ અહીંયા મોટા પ્રમાણની અંદર મહિલાઓ છે તે મેદાને પડી છે. આપણે મહિલાઓની સાથે વાત કરીએ, મહિલાઓને જ પૂછશું. બેન, શું કહેશો તમે જે પ્રકારે અહીંયા દેશી દારૂનું અહીંયા દૂષણ ચાલી રહ્યું છે?
દૂષણ ચાલી રહ્યું છે. સાત વર્ષથી અમે લોકો આ ફ્લેટ વાસી બધા અહીંયા રહી છે. સાત વર્ષથી આમનામ વેચાય છે અને પીવાની બધી વ્યવસ્થા છે, નાસ્તાની અહીંથી વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે. પીવા હા, પીવા વાળાને એના કપડા પેન્ટ અડધા ઉતરી ગયા હોય તો એને ભાન નથી હોતી કે આ પડી જાહે હમણાં એમ.
ખુલ્લેઆમ બાર બારની જેમ. ફાલ્ગુની એક બેન છે, એ પણ કહેશે. શું કહેશો બેન તમે, અહીંયા કઈ રીતની તકલીફ છે?
અહીંયા અમે અહીંયા રહીએ છીએ, અમારું આ ઘર જ છે. ડાયરેક્ટ બધું દેખાય છે કે ચોવીસ કલાક દારૂવાળા આવે છે. નાના નાના છોકરા બધું શીખે છે જોઈ જોઈને, કોથળીઓ આમ છુરી લઈને જાય છે, એટલે બધા જોવે છે કે આ દારૂ શું છે એમ. છોકરા બધું શીખે છે નાના નાના, એની ઉપર અમારી સલામતી શું?
બહેનો દીકરીઓની સલામતી અહીંયા નથી.
અમે અહીંથી નીકળી નથી શકતા. આ અમારો રોડ છે, અહીંયા અમારા બે પાર્ક ગેટ છે, અમારા ગેટ દબાણ કર્યા છે એને.
દબાણ કર્યું છે, ગેરકાયદે દબાણ કરેલું છે અને અહીંયા લોકોનું ટોળું તમે જોઈ રહ્યો. આ ગેટ છે, આ ગેટ ઉપર દબાણ કરી દીધું છે અને અત્યારે લોકોનો હલ્લા બોલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર બેસી ગયા છે બહેનો, ભાઈઓ અહીંયા રસ્તા ઉપર બેસી ગયા છે. આપણે જનતા રેડની અંદર બહેનોની સાથે વાત કરીએ. બહેનો, શું કહેશો તમે? અહીંયા પોલીસ આવી ગઈ છે, અહીંયા જનતા રેડ કરી રહી છે અને જનતાની જનતાએ હુરિયો બોલાવ્યો છે. Rajkot પોલીસનો હુરિયો બોલાવ્યો છે, જનતાએ હુરિયો બોલાવ્યો. બહેનોની સાથે વાત કરીએ. બેન, શું કહેશો તમે, અહીંયા પોલીસ જવાબ નથી દેતી ને હવે આવી છે?
હવે આવી છે તો જોઈ કેવું એક્શન લે છે આપણે.
તમે શું કહેશો, જે પ્રકારની કાર્યવાહી પહેલા થવી જોઈએ ને હવે આવી છે?
હવે આપણે જોઈશું એક્શન લે છે એ પેલા હતી.
લોકોનો આક્રોશ તમે જુઓ, લોકોનો આક્રોશ તમે જુઓ.
બાતમી ગાડી બતાવીને સિવિલ ડ્રેસમાં જગ બતાવો.
હવે પોલીસને જનતા બતાવી રહી છે કે દારૂ ક્યાં મળી રહ્યો છે. તમે આ લાઈવ રેડ સંદેશ ન્યૂઝના માધ્યમથી તમે જુઓ, જનતા છે તે રેડ પાડી રહી છે અને હવે પોલીસ પણ પહોંચી છે. Rajkot પોલીસના બે જવાનો છે આવ્યા છે. કઈ જગ્યાએ દારૂ મળી રહ્યો છે જનતા બતાવી રહી છે, કઈ જગ્યાએ દબાણ છે, કારણ કે આ જનતા રેડ છે અને જનતા મોટા પ્રમાણની અંદર આવી છે.
ઉપર બાંધકામ છે, આખું રોડ છે, સોસાયટીનો રોડ છે, એની ઉપર બાંધકામ કરેલું છે ને ત્યાં જ વેચાય છે. દબાણ છે, આ બતાવો, દબાણ છે પૂરેપૂરું. રોડનો જે રોડ છે, આખો રોડ છે, ત્યાં દબાણ કરેલું છે ને એની ઉપર ત્યાં વેચાય છે.
દુકાન વાળા જે વેરા ભરતા હોય, મકાન વેરા ભરતા હોય, એના ઓટલા તોડી નાખે છે. બે બિનકાયદેસર છે, એનું કોઈ દુકાન કરતા જ નથી.
આ ગેરકાયદે છે, ત્યાં પ્રવૃત્તિ શું થાય છે?
આ દારૂ વેચાણ થાય છે, બધું થાય છે, આવૃત્તિ પ્રવૃત્તિ બધી.
અસામાજિક પ્રવૃત્તિનો અડ્યો અડ્ડો બની ગયો છે અને અસામાજિક પ્રવૃત્તિના અડ્ડાની અંદર અહીંયા જનતા રેડ છે. શું
હાલો, હું સાહેબ અંબિકા ટાઉનશીપમાંથી નયન વાત કરી રહ્યો છું, વોર્ડ નંબર અગિયારમાંથી. અહીંયા દારૂની જનતા રેડ પાડેલી છે, ત્યારે વારંવાર આ રેડ પાડવા ફરિયાદ કરવા છતાં કોઈ લોકો કાંઈ જવાબ દેતા નથી. આજે બપોરે બહાદુર આજે બપોરના આજે બપોરના એવું કહેવામાં આવ્યું કે બહાદુરને ખબર પડી ગઈ હતી કે અહીંયા પોલીસવાળા આવી ના પાડી ગયા હતા કે અહીંયા કંઈ બંધ. આજે બપોરે જ ના પાડી ગયા હતા કે આજનો દિવસ તમે બંધ રાખજો. આમાં શું ચાલે છે એ ખબર નથી. આ ભાજપની સરકારમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારના ભ્રષ્ટાચાર, બીજું કાંઈ ખબર નથી. કોર્પોરેટર કોર્પોરેટરના ઘરની એક જ બાજુમાં આ.
આ મહિલાઓએ હલ્લા બોલ કર્યો છે, હોબાળો કરી રહ્યા છે. બેન, શું કહેશો તમે?
આ બંધ કરાવો, અમારે રસ્તો અહીંથી નીકળે છે ઈ અમને ચાલુ કરાવો.
એક તરફ કલકત્તાની અંદર મહિલાઓ પર અત્યાચાર, બીજી તરફ રાજકોટમાં પણ આવું.
અને આજે આજે કેટલા વર્ષથી અમે આ સહન કરી, અમારે નીકળાતું નથી અહીંયા. અને આઈ રહ્યું, અમારે બાલ્કનીમાં ઊભું નથી રહેવાતું. અમારા ગેટ, અમારા બે ગેટ બંધ છે. અમારા અમારા બે ગેટ બંધ છે, અમે ત્યાં નીકળી નથી શકતા, અમે ફરી ફરીને જઈ શકી છીએ.
ફાવે એમ આરોટિયા ખાય છે. અમારે લેડીઝ ને રહેવું કેમ? ચડા પહેરી પહેરીને જેમ ફાવે એમ બોલે છે, આરોટે છે ને ગાયરો જેમ ફાવે, આપણાથી સંભળાતું નથી. અને
તમારી વાત દાદા સાંભળી રહ્યા છે, મુખ્યમંત્રી દાદા છે.
એટલે દારૂ દારૂ બંધ કરાવો ને અમારો રસ્તો ખુલ્લો કરો. દારૂ બંધ કરો, અમારો રસ્તો ખુલ્લો કરો.
અમારે રસ્તો ચાલુ કરાવો. અમે અમે લેડીઝ હાલી હાલીને બધે ફરી ફરીને જાય છીએ. અમારા બે ગેટ અહીંયા છે.
દેશી દારૂની કોથળી છે.
આ કોથરી અમને અહીંથી મળી અત્યારે. આ તાજે તાજી કોથળીઓ છે, જો પીને નાખેલી છે
કેટલા સમયથી બેન ચાલે દૂષણ?
અહીંયા. કે અમે સાત વર્ષથી રહેવા આવ્યા છીએ અહીંયા. કેટલા વર્ષથી ચાલુ છે આ બધું? આને કોઈ ઘણા વર્ષથી ચાલુ હોય છે. આ બધું જૂનું બાંધકામ છે, એટલે આ ઘણા વર્ષથી હશે. અમે આટલા અમે અહીંયા આવ્યા તે દિવસના અમે આ જોઈ છીએ અને આ ખાલી કરાવવા માટે અમે બહુ પ્રયત્ન કરી છીએ, પણ અમારું કોઈ સાંભળતું જ નથી. અમે અમે ગયા તા, અમે ઓફિસે ગયા તા બધાય.
અહીંયા ધારાસભ્ય કોણ
અમે કોર્પોરે અમારા કોર્પોરેટર રહે છે પણ એનું કોઈ નથી કાંઈ કરતું.
કોર્પોરેટરનું પણ કાંઈ નથી કરતું બેન.
કોર્પોરેટર અહીંયા રહે છે તોય કોઈ પગલા લેવાતા નથી. દારૂ સિવાય ઈંડા, માંસ, મટન જેવી તમામ વસ્તુઓ અહીંયા વેચાય છે.
એટલે દારૂ પીવા વાળાને પોલીસ પકડતી નથી, કોર્પોરેટર કોઈ જવાબ નથી દેતા.
કોઈ કાંઈ જવાબ જ નથી દેતા. કેટલા વર્ષથી ચાલ કોઈ નહીં.
અને ગુજરાત સરકાર તો ગૃહ વિભાગ, રાજ્યના પોલીસ વડા તો એમ કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, અમે સખત પગલાં લઈએ છીએ.
પોલીસ તો પણ કઈ પગલા લેતી જ નથી. અહીંયા સતત
સર, આ બિનકાયદેસર જ મકાન છે, એમાં જવાબ ના દેતા હોય તો બીજું શું કહીએ? બધાને ખબર છે કે આ બધું બિનકાયદેસર છે, કાયદેસરનો અહીંયા રોડ છે અને છતાંય જવાબ
અહીંયા ગયા હતા, એને એમ કીધું કે આ દેશી દારૂ છે એટલે વાર લાગશે બંધ કરતા. અમને એવો જવાબ આપ્યો.
કયા પોલીસ કમિશનરે એવું કીધું કે વાર લાગશે?
અમે ત્રણ વર્ષ પહેલા ગયા હતા કમિશનરની ઓફિસે, ત્યારે એમ કીધું હતું કે ત્રણ વર્ષ પછી અમને એમ કહેવામાં મળ્યું છે કે દેશી દારૂ છે ને તો એમાં વાર લાગશે.
કેમ દેશી દારૂમાં વાર લાગેલા કે છૂટ છે?
જાણે હા, એ કમિશનરે એમ કીધું તું અમને.
પીવા આવતો હોય અહીંયા, યા અહીંયા જ પીવા આવતો હોય એટલે વાર લાગે ને બંધ કરતા. બરોબર જ છે ને ભાઈ, દારૂ બંધ કરવામાં વાર થોડી લાગે, કઈ બ્રિજી પ્રોસેસ થોડીક છે કઈ. પણ એને અહીંયા
હોય કે ઓલી હોય એમાં શું ફેર પડે? બિનકાયદેસર તો બિનકાયદેસર, બધી બંધ થવી જ જોઈએ ને.
જે પ્રકારે અહીંયા જનતાનો આક્રોશ છે, સીધા આરોપ લગાવી રહ્યા છે કે તેમને અનેક ફરિયાદ કરી છે છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું. જનતા કહી રહી છે કે દેશી દારૂ બંધ કરાવવા માટે વાર લાગશે. જનતા હાથમાં કોથરી સાથે પોતાની ફરિયાદ કરી રહી છે કે દેશી દારૂની કોથરીઓ છે એ છેડો ચોક મળી રહી છે. અને હવે આ ઘરની અંદર કે જ્યાં આરોપ લગાડવામાં આવ્યો છે કે અહીંયા દેશી દારૂ બની રહ્યો છે, અહીંથી વેચાણ થઈ રહ્યું છે, આ સીધા દ્રશ્યો તમે જુઓ. અહીંયા આ ઘરની અંદર અત્યારે પોલીસ પહોંચી છે, જનતા પહોંચી છે અને અહીંયા જે પ્રકારની પ્રવૃત્તિ થઈ રહી છે તેના આક્ષેપ હતા. હવે અહીંયા પોલીસ પહોંચી છે અને આ દ્રશ્યો તમે સીધા જુઓ. દરવાજો એક ખોલાવવામાં આવી રહ્યો છે, પોલીસની હાજરીની અંદર આ દરવાજો છે તે ખોલાવવામાં આવી રહ્યો છે અને હવે આ જગ્યાએ જે પ્રકારના આરોપ લગાડવામાં આવી રહ્યા છે, આ આખું રાજકોટનું મીડિયા અહીંયા પહોંચ્યું છે. અહીંયા સીધા દ્રશ્યો છે, આખું ગુજરાત જોઈ રહ્યું છે અને તમે જુઓ અહીંયા જનતા રેડની અંદર જે પ્રકારના આક્ષેપ છે, હવે શું હાથમાં આવે છે જોવાનું રહેશે. જનતા કહી રહી છે કે ઘણા મહિનાઓથી, ઘણા સમયથી અહીંયા દેશી દારૂ છે તે મળે છે અને હવે પોલીસ શોધખોળ કરી રહી છે. આખે આખો હાઈ પ્રોફાઇલ આ તમે જુઓ, આ હું કેમેરામેન વિપુલને કહીશ કે સામે પચાસ પચાસ લાખ એક એક કરોડના ફ્લેટ છે અને અહીંયા રહેતા જે ભદ્ર સમાજના લોકો છે એમનો સીધો આક્ષેપ છે કે અહીંયા
તો પી પીને અહીંથી લોકો કૂદકા મારીને ફ્લેટમાં આવે છે. હા, અહીંથી નીકળે છે. પ્રોબ્લેમ એ છે કે અહીંથી લોકો અમારા ફ્લેટમાં આવે છે. હા, અહીંથી ઠેકીને આવે છે.
ફેંકીને અંદર આવે છે દારૂ પી પીને. અમે અહીંયા જ રહીએ છીએ, અમારી દરવાજો રોજ પડે. અમારા નાના બાળકો છે, જુવાન દીકરી હોય, તમારે કેમ અમારા ગેલેરીમાં નીકળવું? અને આ રસ્તો કાયદેસરનો છે, આ લોકો કાઢતા કાઢતા જ નથી.
એ નહીં, ચેક કરો એમ.
એ લોકો આજ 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 છે ને હંકેલાવી લીધું. ચાર વાગે મેં આ બાજુવાળો બહાદુર લઈને અહીંયા હંઘરીને જાતો તો મેં ચાર વાગે ઉપરથી મેં જોઈને પછી જ હું નીચે આવી હતી.
કેટલા સમયથી
આ રોજ સવારે છ વાગ્યાથી ચાલુ થઈ જાય, રાતે અગિયાર બાર વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ હોય.
રોજ આખો દિવસ.
અમારે સાત વાગ્યા પછી લેડીઝને નીકળાતું જ નથી અહીંયા.
અને અહીંથી અમને દેખાય સામેથી કેટલા આવે છે, જાય છે.
અમને સામેથી દેખાય, અમારે સામે ફ્લેટ જ છે, અમારી કોથળીઓ હોત ને પી પીને અહીંયા ફેંકી દે છે ને પછી સળગાવે છે લોકો.
તો મહિલાઓનો, અહીંયા રહેતા બહેનોનો સીધો આક્ષેપ છે કે આ જે જગ્યા છે તેની સામે તેમના ફ્લેટ આવેલા છે અને તેઓ ઉપરથી સીધા જોઈ રહ્યા છે કે અહીંયા દેશી દારૂ પી પીને તેની કોથળીના ઘા કરીને અસામાજિક તત્વો છે એ અહીંયા રંજાડ કરી રહ્યા છે. પરિવારની અંદર જુવાન દીકરીઓ હોય છે, નાના નાના ભૂલકા હોય છે, બાળકો હોય છે, એમની શું હાલત થતી હશે, એમના ઉપર કેવી અસર પડતી હશે, આ એક સૌથી મોટો સામાજિક પ્રશ્ન છે. અને આટલા મોટા પ્રમાણમાં ભદ્ર સમાજના લોકો જો અહીંયા આવ્યા હોય તો ચોક્કસ કંઈક ને કંઈક વાત હોઈ શકે છે અને એના પુરાવા રૂપે અહીંયા બહેનોએ આસપાસમાં પડેલી દેશી દારૂની જે કોથળીઓ છે એ પણ સંદેશ ન્યૂઝની સામે લાવી હતી અને સીધો આરોપ લગાવ્યો હતો કે આ પ્રકારે જો અત્યારે અહીંયા દેશી દારૂની કોથળીઓ મળતી હોય તો પછી સામાન્ય દિવસોમાં અને ખાસ દિવસોની અંદર શું થતું હશે? ફાલ્ગુની.
એટલે લેતા રહીશું, પરંતુ આ ઘટના જે રાજકોટની અંદર જોવા મળી રહી છે, જનતા રેડ પાડવામાં આવી. ઘણી વખત પોલીસ પ્રશાસને આ મામલે સ્થાનિકો તરફથી રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ પોલીસ તરફથી આ મામલે કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવ્યા અને હવે છેલ્લે જનતાએ નો આક્રોશ છે તે ભભૂકી ઉઠ્યો અને જનતાએ આ પ્રકારે જનતા રેડ પાડવી પડી, કારણ કે ઘણા વર્ષોથી આ રહેણાંક વિસ્તારની અંદર દેશી દારૂનો આ અડ્ડો ધમધમી રહ્યો હતો. મહિલાઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. ઘરમાં નાની નાની દીકરીઓ હતી, ભૂલકાઓ હતા, તેમના માનસ પર પણ તેની ખરાબ અસર પડી રહી હતી. સંદેશ ન્યૂઝના પણ અનેક સવાલો છે, બુટલેગરો પાસેથી કોણ હપ્તા ખાય છે? કારણ કે વારંવારની રજૂઆત તેમ છતાં પણ નિરાકરણ શા કારણે નહીં? જનતાને અડ્ડા દેખાય છે તો પછી પોલીસને આ અડ્ડા આટલા સમય સુધી કેમ નથી દેખાતા? જનતા રેડમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જ્યારે જોડાઈ છે ત્યારે શું હવે પોલીસ માત્ર કાર્યવાહી જ કરશે કે પછી સંતોષકારક કોઈ નિરાકરણ પણ આપવામાં આવશે? આટલા વર્ષો બાદ પણ આ જ પ્રકારે જો જનતા રેડ પાડવી પડે અને ત્યારબાદ પોલીસ પ્રશાસન આવે અને કાર્યવાહી કરે તે કેટલું યોગ્ય? રાજકોટના પોશ વિસ્તાર છે જ્યાં મોટી સંખ્યામાં લોકો રહી રહ્યા છે.